Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્તે મિત્રો. મિત્રો, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના જ્યોતિર્મય પરિસર ખાતેના ચૈતન્ય સ્ટુડિયોમાંથી હું ડૉક્ટર ધવલ પંડ્યા આપનું સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે એમકોમ સેમેસ્ટર એકનો વિષય આત્મસંચાલન અને કારકિર્દી, તેના બ્લોક નંબર બેનો યુનિટ નંબર છ શરીર અને મગજનો સંબંધ, આ વિશે આપણે વાત કરીશું. અગાઉનું લેક્ચર પણ આ જ યુનિટનું હતું, એટલે કે છ નંબરના યુનિટનું હતું શરીર અને મગજના સંબંધ પર. આજે એની પૂર્ણાહુતિ કરશું આપણે. તો મિત્રો, એની એકવાર રૂપરેખા જોઈ લઈએ અને પછી આપણે આગળ વધીએ. શરીર અને મગજનો સંબંધ પ્રસ્તાવનાથી શરૂઆત થાય છે. ત્યારબાદ મગજ, મન, શરીરના પ્રકારો, શરીર અને મગજનો સંબંધ, સકારાત્મક અને નકારાત્મક લાગણીઓનો શારીરિક પ્રભાવ, મન શરીરની એકતા, તેનું મહત્વ અને અંતમાં સમાપન થાય છે. તો આટલી બાબતો આ યુનિટમાં શીખવાની હતી. અગાઉના લેક્ચરમાં આપણે શું શું શીખ્યા હતા તે હવે એકવાર જોઈ લઈએ. અગાઉના લેક્ચરમાં આપણે પ્રસ્તાવનાથી શરૂ કરી મગજ, મન અને શરીરના પ્રકારો વિશે માહિતી મેળવી હતી અને વિષયને સમજવાનો પ્રયત્ન કર્યો હતો. આજના લેક્ચરમાં આપણે શું શીખવાના છીએ તેની વાત કરીએ. આજના લેક્ચરમાં આપણે શરીર અને મગજનો સંબંધ, એ જ રીતે સકારાત્મક અને નકારાત્મક લાગણીઓનો શારીરિક પ્રભાવ, મન શરીરની એકતા વિશે વાત કરીશું અને મહત્વ વિશે વાત કરીશું અને અંતમાં સમાપન કરીશું. તો આ રીતે આજના વ્યાખ્યાનની આ રૂપરેખા આપણે મેળવી. સૌપ્રથમ જેમાં એક પોઈન્ટ ચાર લખ્યું છે શરીર અને મગજનો સંબંધ, તેને વિશે વાત કરીએ. મન અને શરીરનું જોડાણ બંને શારીરિક અને રાસાયણિક સ્તરે થાય છે. મગજ એ હાર્ડવેર છે જે તમને માનસિક પરિસ્થિતિનો અનુભવ કરવાની મંજૂરી આપે છે, જેને મન નામનું લેબલ આપવામાં આવેલું છે. મનની આ કલ્પનામાં વિચારો, માન્યતાઓ, વલણ અને લાગણીઓ સાથે માનસિક સ્થિતિનો સમાવેશ થાય છે.
જુદી જુદી માનસિક સ્થિતિઓ જૈવિક કાર્યને હકારાત્મક અથવા તો નકારાત્મક અસર કરી શકે છે. અંતઃસ્ત્રાવી અને રોગ પ્રતિકારક શક્તિ સામાન્ય રાસાયણિક ભાષાને જોડતી હોવાથી આવું થતું હોય છે, જે હોર્મોન્સ અને ન્યુટ્રો સેન્ટીમીટર જેવા સંદેશાવાહકો દ્વારા મન અને શરીરની વચ્ચે સતત વાતચીત કરવાની મંજૂરી આપે છે. આને આપણે ઉદાહરણ તરીકે જોઈએ તો ન્યુરોલોજીકલ માર્ગો મગજના તે ભાગોને જોડે છે જે કરોડરજ્જુ, સ્નાયુઓ, રક્તવાહિની તંત્ર અને પાચક માર્ગ દ્વારા લાગણીઓ પર પ્રક્રિયા કરે છે. આ જીવનની મોટી ઘટનાઓ, તાણ અથવા તો ભાવનાઓને શારીરિક લક્ષણો પ્રેરિત કરવાની મંજૂરી આપે છે. જ્યારે તમે ગભરાટ અનુભવો છો અથવા તો પેટમાં પતંગિયા અનુભવતા હો ત્યારે, અથવા તો જ્યારે તમે તીવ્ર તાણમાં હો ત્યારે તમારી છાતીમાં જોરથી શું આમ કંઈક મચતું હોય, અવાજ આવતો હોય તેવું લાગે છે, ત્યારે તમે મન શરીરના આ પાસાનો અનુભવ કર્યો હશે. આ આંતરચેક કરતી સિસ્ટમ છે, મન શરીરના જોડાણને સ્થાપિત કરવામાં મદદ કરે છે, જે આરોગ્યની જાળવણી અથવા તો રોગના વિકાસને પ્રભાવિત કરે છે. એને આપણે ઉદાહરણ તરીકે જોઈએ તો અસ્વસ્થતા જેવી લાગણીઓ અથવા તો વધતા તણાવ, સ્ટ્રેસમાં હોર્મોન્સને ઉત્તેજિત કરી શકે છે, જે રોગ પ્રતિકારક શક્તિને દબાવવા અને ચેપ અથવા તો કેન્સરના વિકાસ માટે મંથન કરી શકે છે, એ નક્કી કરી શકે છે. હવે કંપનીની અસર શું થઈ જોઈએ આટલી બાબતો બાદ. વિચારો અને લાગણીઓ પણ એ એટલે કંપન એક પેદા કરે છે, જે તમારી બાયોમેડિકલ, એલ્યુલર અને શારીરિક સ્થિતિને અસર કરે છે. શારીરિક સ્તરે શરીર જૈવકોષ અને પાણીથી બનેલું છે, જે સતત ગતિશીલ સ્થિતિમાં હોય છે. કોષમાં કંપન કરતી પરમાણુઓની ગતિ અથવા તો આ વર્તનનો પ્રકાર તરંગ ઉર્જાનું એક સ્વરૂપ બને છે, જે તેમની રચના અને કાર્યને પ્રભાવિત કરે છે. બહુ જ મહત્વની વાત છે. આને કારણે એની રચના અને કાર્યને પ્રભાવિત કરે છે. વિચારો, શબ્દો અને લાગણીઓ પાણી અને કોષોની સ્ફટિક રચનાને બદલી શકે છે, જે તેમના કાર્યને બદલી શકે છે અંતે તો. અને સકારાત્મક, માયાળુ અને પ્રેરણાદાયક વિચારો અને લાગણીઓ તમારા કોષો સાથે સુમેળમાં ધ્રુજારી કરે છે, કારણ કે તેઓ સમાપન રૂપે વર્તન વહેંચે છે.
જે તેમને અંતમાં તો શ્રેષ્ઠ રીતે કાર્ય કરવા દે છે. એક અધ્યયન, એક સ્ટડીમાં જાણવા મળ્યું છે કે કંઈક પ્રકારના કંપન અથવા તો ઉર્જા દાખલાઓ છે કે જે અમુક શબ્દો અને ઈરાદાઓ દ્વારા કરવામાં આવે છે, તે ડીએનએ બંધારણમાં શારીરિક પરિવર્તન લાવવા માટે સક્ષમ છે, જે અસર કરે છે કે આનુષંગિક કોડ વિવિધ પ્રોટીન બનાવવા માટે કેવી રીતે અનુવાદ કરવામાં આવે છે, જે બિલ્ડિંગ બ્લોક્સ બની જાય છે. તમારા શરીરને આ સમજાવી શકે છે. સમર્થન અને સંમોહન ચિકિત્સા જેવી તકનીકીઓ માનવ શરીર પર શા માટે આટલી તીવ્ર અસર કરી શકે છે? મોટે ભાગે તમારા વિચારોને શબ્દો તરીકે પણ વ્યક્ત કરવામાં આવે છે, જે આ ઉર્જાસભર સ્પંદનોને વહન કરે છે અને પછી પુનરાવર્તિત ટેવ અને વર્તણૂક તરીકે ક્રિયામાં મુકાય છે, જે આરોગ્યને વધુ અસર કરે છે. મિત્રો, શારીરિક લાગણી એ અનુભવ છે. ક્રોધ, ભય, અપરાધ, ઉદાસી, દ્વેષ, ઈર્ષા, હતાશા અને સ્ટ્રેસ જેવી જેવી લાગણીઓ જે છે એ શરીરમાં પ્રગટ થઈ શકે છે અને અસંતુલન અને રોગમાં એ ફાળો આપે છે, કોન્ટ્રીબ્યુટ કરે છે. ઉદાહરણ તરીકે, તમને ભયથી અથવા તો અસ્વસ્થતામાં એ કોન્ટ્રીબ્યુટ કરી શકે છે, અથવા તો તાણથી માથાનો દુખાવો કેવી રીતે થઈ શકે તે રીતે તમે પહેલાંથી એ પરિચિત થતા થયા હશો. જ્યારે તમે ઉદાસ, આનંદ અથવા તો ક્રોધ જેવી ભાવનાત્મક સ્થિતિનો અનુભવ કરો છો, ત્યારે તમારા શરીરના જુદા જુદા વિસ્તારોમાં શારીરિક સંવેદનાઓ થાય છે. વિજ્ઞાનીઓને લાગણીઓના નકશા બનાવ્યા છે, શરીરના એ ક્ષેત્રો બતાવ્યા છે જે સક્રિય થાય છે જ્યારે અભ્યાસના જ્યારે અભ્યાસના સહભાગીઓ જુદી જુદી લાગણીઓ અનુભવે છે. આ જોડાણ મલ્ટી ડાયરેક્શનલ મલ્ટી ડિરેક્શનલ છે. ભાવનાત્મક અનુભવો તમારી વર્તણૂકની રીત અને તમારા શરીરમાં શરીર ના વિભાજનને, એટલે વિભાગોને એ અસર કરે છે. બીજી દિશામાં આ ભાવનાઓથી ચાલતા શારીરિક ફેરફારો પ્રત્યેની તમારી દ્રષ્ટિ પણ તમારી સભાનપણે અનુભવાયેલી લાગણીઓને પ્રભાવિત કરે છે. અટવાયેલી અથવા તો દબાયેલી ભાવનાઓ ખાસ કરીને શારીરિક સ્વાસ્થ્ય માટે હાનિકારક હોય છે. જે લોકો તેમની લાગણીઓને દબાવતા હોય છે તેવા લોકો મુક્તપણે ભાવ વ્યક્ત કરતા લોકોની તુલનામાં તાણ, હોર્મોનલ કોર્ટિસોલના સામાન્ય સંતુલનમાં વિક્ષેપો થવાની સંભાવના, એ આ બધી બાબતો એમનામાં વધુ હોય છે. સમય જતાં લાંબા સમયથી અનુભવાતી માનસિક તાણ કેન્સર અને રક્તવાહિનીના રોગના વિકાસ અને પ્રગતિમાં ફાળો આપીને આંતરસ્ત્રાવીય અને ઇમ્યુનોલોજીકલ સ્તરે શરીરને કામગીરીની રીતને બદલી શકે છે. ઉદાહરણ તરીકે, અધ્યયનો દર્શાવે છે કે નર્વસ સિસ્ટમ એકંદર તાણના પ્રતિભાવને નિયંત્રિત કરે છે તે રીતે અસંતુલન રાખવાની, જેમ કે કોર્ટિસોલ અને એડ્રિનાલિન જેવા તણાવ હોર્મોન્સનું ખૂબ ઊંચું અથવા તો ખૂબ નીચું સ્તર ઉત્પન્ન કરવું, મેટાસ્ટેટિક બ્રેસ્ટ કેન્સરવાળા દર્દીઓમાં વહેલા મૃત્યુની આગાહી કરી શકે છે. મિત્રો, તમે જે માનો છો તે રોગ તરફ તમે દોરી જઈ શકે છે. આ મન શરીરના જોડાણને લીધે તમે જે રીતે વિચારો છો અને અનુભવો છો તે બધા રોગના વિકાસમાં ફાળો આપી શકે છે. જો તમે પીડાદાયક લાગણીઓનું અન્વેષણ અને વ્યવહાર ન કરો તો તે ચિંતા, હતાશા અને ગુસ્સાની અંતર્ગત સમજ બનાવી શકે છે, જે શરીરને સ્વસ્થ કરવાની કુદરતી ક્ષમતાને શારીરિક રીતે વિક્ષેપિત કરી શકે છે. લાંબી પીડા સાથે વ્યવહાર કરતી વખતે તમે સામાન્ય રીતે એક માન્યતા અને શારીરિક સંવેદનાની ક્રિયા પ્રતિક્રિયાનો અનુભવ કરી શકો છો. તે એક સામાન્ય રીતે જે પીડા કે અનુભવે છે તે શારીરિક સંવેદનાઓ, તમને અનુભવાયેલી લાગણીઓ અને પીડાનો અર્થ એ તમારા માટે છે. ભાવનાત્મક વેદના, શારીરિક પીડા અને અન્ય સંવેદનાઓ તેમના ન્યુરલ માર્ગોના સમાનતાના સમાનતામાં એ શેર કરે છે. દાખલા તરીકે, ગુસ્સો અથવા તો અસલામતીની લાગણી હૃદયના નિયમિત ધબકારા અને શ્વાસના શાંત પ્રવાહને વિક્ષેપિત કરી શકે છે. આ સહાનુભૂતિશીલ નર્વસ પ્રણાલીને તે જ રીતે સક્રિય કરે છે જે જ્યારે તમે કોઈ ખતરાનો સામનો કરી રહ્યા હો ત્યારે થાય છે. અસ્વસ્થતા અને પીડાની વધુ સમજણ એ બતાવે છે. તમે આ પ્રકારના શરીર વિજા વિભાજન અને સામાજિક સપોર્ટના અભાવ ધરાવતા લોકોમાં એ જોઈ શકો છો, જેમને સુસંગત અને સહાયક સંબંધો ધરાવતા લોકો કરતાં રક્તવાહિની અને અન્ય સ્વાસ્થ્ય સમસ્યાઓ થવાની સંભાવના છે. મન અને શરીરની વચ્ચે શક્તિશાળી કડીનું બીજું ઉદાહરણ છે કે ડિપ્રેશનના લક્ષણોમાં ઘટાડો થવાથી કેન્સરથી અસ્તિત્વના દરમાં સુધારો થઈ શકે છે. મનોવૈજ્ઞાનિકો લાગણીઓનો લાગણીઓ સાથે વ્યવહાર કરવા અને માન્યતાઓને બદલવા માટે એ મહત્વપૂર્ણ છે, જે હતાશાના લક્ષણો તેમજ બળતરાના ઘટાડામાં મદદ કરી શકે છે. આ સૂચવે છે કે ભાવનાત્મક અને સામાજિક સકારાત્મક અસર શરીરના સ્વાસ્થ્યને અસર કરે છે. ડ્રિલિંગ માઇન્ડ, બોડી અને આત્મા એટલે શું? ડ્રિલિંગ માઇન્ડ, બોડી અને આત્મા. રોગને મટાડવા અને અટકાવવા માટે શારીરિક, અધ્યયિત અને ભાવનાત્મક અભિગમોનું સંયોજન જરૂરી છે. આત્મા શરીરના વિવિધ વિભાગોમાં છે, એનો અભિગમ એવો છે વિવિધ, જે તમને તમારી લાગણીઓ પર પ્રક્રિયા કરવામાં અને શાંતિ અને જીવનશૈલીનું પરિવર્તન, તાણ સંચાલન પ્રોગ્રામની સાથે શીખવાયેલી લોકોની જેમ આંતરિક શાંતિ અને શારીરિક સુખાકારી વિકસાવવામાં મદદ કરી શકે છે. ખરાબ લાગણીઓના નિર્માણને ટાળવા માટે તમારે હાજર અને જાગૃત રહેવાની જરૂર છે. ધ્યાન આપવું એ લાગણીઓને ઉદ્ભવતી તેને ઓળખવાની, પ્રક્રિયા કરવાની અને તમે કેવી પ્રતિક્રિયા આપશે તે પસંદ કરવાની મંજૂરી આપે છે. અસરકારક રીતે વ્યક્ત વ્યક્ત થતી અનુભૂતિ અને તમારી ભાવનાઓને બહાર કાઢવાનો એક માર્ગ એ છે કે તે વિશે વાત કરવી. આ એક વિશ્વાસપાત્ર મિત્ર અથવા તો ચિકિત્સક સાથે વાત કરીને અથવા તો કાગળ પર પ્રેક્ટિકલ દ્વારા એ લખીને મોટ કરી શકાય છે, લખી દ્વારા પણ કરી શકાય. નિયમિત ધ્યાન પ્રથા એ શરીરને ભાવનાત્મક પ્રતિક્રિયાઓને મોડ્યુલેટ કરવામાં મદદ કરવા માટેનો એક અસરકારક રસ્તો છે. તે સાથે ન્યુરોકેમિકલ પેટર્ન કે જે અન્યથા હાનિકારક તાણ હોર્મોન્સની શરીરને છલકાવી શકે છે. શરીર, મન અને વર્તન વચ્ચેની ક્રિયા પ્રતિક્રિયા પર ધ્યાન કેન્દ્રિત કરતી અન્ય તકનીકોમાં કેટલીક બાબતો સામેલ છે, જેમ કે યોગ, એટલું જ નહીં પ્રાણાયામ, એક તાઈચી કરીને એક પદ્ધતિ છે એ, ત્યારબાદ માર્ગદર્શિત કલ્પનાઓ, હિપ્નોથેરાપી છે, બાયોફીડબેક છે. આટલી બાબતો છે. લાગણીઓનું સંચાલન કરવા અને તેના ન્યુરોફિઝિયોલોજિકલ પ્રભાવને ઘટાડવા, શક્તિશાળી બનાવવા, શરીરની જીવ વિઝન ક્રિયાઓને જેમ કે હાર્ટ રેટ અને શ્વાસ લેવાની રીતની જાગૃતિ વધારવા માટેના મૂલ્યવાન સાધનો હોઈ શકે છે. આ મન શરીર અભિગમોનો ઉપયોગ કરવાથી તમે તમારા મનોભાવનાત્મક સ્વાસ્થ્ય પર ફરીથી નિયંત્રણ મેળવી શકો છો. તમારા શરીરની અંદર એવું વાતાવરણ બનાવવામાં મદદ કરી શકો છો જે રોગને બદલે આરોગ્યને ટેકો આપે છે. તો મિત્રો, આ શરીર અને મગજના સંબંધ વિશે વાત થઈ. હવે આપણે સકારાત્મક અને નકારાત્મક લાગણીઓનો શારીરિક પ્રભાવ વિશે વાત કરીશું. સકારાત્મક અને નકારાત્મક લાગણીઓનો શારીરિક પ્રભાવ. આપણે અનુભવા અનુભવેલી દરેક ભાવનાઓને શરીરમાં અલગ સ્થાન હોય છે. ચલો, આ મુખ્ય લાગણીઓ અને તેના શારીરિક જવાબોની ચર્ચા કરીએ. તો સુખ પહેલું છે. સુખ સુખ એ એક ભાવના છે જે પ્રવૃત્તિથી આખા શરીરને એ ભરે છે. આ શારીરિક તત્પરતાની ભાવનાને સૂચવી શકે છે જે સુખી રાજ્ય સાથે આવે છે. શરીર અને મનની વચ્ચે સંવાદ વધારે છે. જ્યારે આપણે ખુશ હોઈએ ત્યારે આપણે સામાન્ય રીતે સલામતી અનુભવીએ છીએ અને તેથી આ સ્થિતિમાં આપણે આપણી આજુબાજુની ખુશીથી સમૃદ્ધ વિશ્વના ભાગરૂપે પોતાને અનુભવવા માટેનું તમામ ધ્યાન સમર્પિત કરી શકીએ છીએ. બીજું છે પ્રેમ. આ એક અન્ય સ્થાયી ભાવના છે જે શરીરને સક્રિયકરણથી ભરે છે. પ્રેમનું ભાવનાત્મક ધ્યાન એ વ્યક્તિલક્ષી સ્વયંમાં સ્નેહની અને લાગણીઓની તીવ્રતા બને બંને છે. આમ માથા અને છાતીની આસપાસ સક્રિયકરણ તીવ્ર હોય છે, પરંતુ નીચલા હાથ પગમાં નોંધવું એ વધુ મુશ્કેલ છે. ત્રીજું, ગર્વ. આ લાગણી ખૂબ જ તીવ્ર ઉત્તેજના સાથે માથા અને છાતીના વિસ્તારોમાં પૂર લાવે છે. સક્રિયકરણની આ પદ્ધતિ સ્વયં પર ધ્યાન કેન્દ્રિત કરવાને અનુરૂપ છે.
સંસાધનો અને જાગરૂકતા એ અંદર અને હાથ પગથી દૂર ખેંચીને આશ્ચર્ય સમાન પેટર્ન અનુસરે છે. સક્રિયકરણની તાકાત ઘણી ઓછી સ્પષ્ટ થાય છે, કારણ કે સંશોધનો શરીરના જોખમનો સામનો કરવા માટે અંદરની તરફ દોરે છે, કારણ કે આશ્ચર્ય હકારાત્મક, નકારાત્મક તથા તટસ્થ એ હોઈ શકે છે. શરીર તેનો અનુભવ એ રીતે કરે છે જે ઇવેન્ટ વિશેની અનિશ્ચિતતાને પ્રતિબિંબિત કરે છે. ચોથું, ગુસ્સો. ખાસ કરીને માથા, છાતી અને હાથમાં ખૂબ જ તીવ્ર સક્રિયકરણ સાથેની નકારાત્મક લાગણી તરીકે ગુસ્સો એકલો રહે છે. ક્રોધિત શરીર શરીરના ભાગો પર ધ્યાન કેન્દ્રિત કરીને સંઘર્ષ માટે પોતાને તૈયાર કરે છે. જ્યારે આપણે ગુસ્સો અનુભવતા હોઈએ તેવા સમયની તસવીર કરીએ ત્યારે ઘણા લોકો કંઈક ફટકારવાની અતિશય ઈચ્છાનું વર્ણન કરે છે. આ ઇમેજ સ્કેન સાથે સંરેખિત થાય છે, જ્યાં સંવેદના આપણા હાથમાં આવે છે. પાંચમું છે ભય. ડર સક્રિયકરણની સમાન પરંતુ ઘણી વધુ અકલ્પોકિત રીત ધરાવે છે, કારણ કે શરીર અથવા તો લડત અથવા તો ઉડાનની તૈયારી કરે છે, પરંતુ તે સંપૂર્ણ સંઘર્ષની શોધમાં નથી. વિકસિત રૂપે ડરનો તાત્કાલિક વિચાર કરવો જરૂરી છે. શું હું આ શિકારીથી ભાગવાનું નક્કી કરીશ અથવા મૃત્યુ સામે લડું છું? આધુનિક શરતોમાં શું મને લાગે છે કે આપણે માથામાં સનસનાટી ભર્યા સંઘર્ષ સાથે ભય અનુભવીએ છીએ? આવું અહીં વિચારોમાં આવતું હોય છે. છઠ્ઠું, અણગમો. અણગમો શરીરના સંશોધનોને, સંસાધનોને વધુ મજબૂત રીતે શરીરના મૂળમાં ખેંચે છે. આ ભાવનાને લીધે શરીર પોતાના દ્વારા ઇન્જેક્ટ કરેલા કોઈ પણ હાનિકારક પદાર્થોને બહાર કાઢવાની તૈયારી કરે છે અને તેથી પાચક માર્ગની સક્રિયકરણ પર ધ્યાન કેન્દ્રિત થાય છે. જ્યારે આપણે અન્ય માણસો પ્રત્યે અણગમો અનુભવીએ છીએ ત્યારે આપણે બળતરા પ્રત્યેની કુદરતી રક્ષણાત્મક સંવેદનાની એકાગ્રતા અનુભવીએ છીએ. સાતમું, શરીર શરમ અને તિરસ્કાર.
શરમ અને તિરસ્કાર સક્રિયકરણની સમાન રીત ધરાવે છે. તિરસ્કાર છાતીમાં ઓછા સક્રિયકરણને ઉત્તેજિત કરે છે. આમ હોઈ શકે કારણ કે તિરસ્કારનું ધ્યાન સ્વ અને અન્યના ચુકાદાની બહાર છે. બીજી તરફ શરમ વ્યક્તિગત નિષ્ફળતાની ભાવના પર ધ્યાન કેન્દ્રિત કરે છે અને આના કારણે કારણ માટે જજમેન્ટ કરે છે. હાથ પગમાં પ્રવૃત્તિની ઉદાસીનતા ખૂબ જ શરમજનક છે. કદાચ આ એટલા માટે છે કારણ કે શરીર ફાઇટ અથવા તો ફ્લાઇટના પ્રતિસાદમાં સંસાધનો પાછું ખેંચે છે. આઠમું, ચિંતા. ચિંતા એ લાંબા ગાળાના નીચા સ્તરના તણાવનું એક સ્વરૂપ છે. તે છાતીને તીવ્ર રીતે સક્રિય કરે છે અને ગભરાટના હુમલા દ્વારા અનુભવાયેલા વિનાશ અથવા તો ભયની ભાવના તરફ દોરી શકે છે. ગભરાટના હુમલાનો અનુભવ કરનારા લોકો વારંવાર છાતીમાં કડકડતા ખૂબ જ દુખાવો અને ક્ષયની ભય ભયજનક ભયની બહાર વિચારવાની અક્ષમતાની જાણ કરે છે. આ લાગણીઓ હૃદય અને ફેફસામાં તાણને અનુરૂપ હોઈ શકે છે, કારણ કે તેઓ વિસ્તૃત ભયની સ્થિતિમાં શરીરમાં ઓક્સિજન પહોંચાડવા માટે સંઘર્ષ કરે છે. નવમું, હતાશા. આમાં નકારાત્મક લાગણીઓનો સૌથી નોંધપાત્ર એ ભૂમિકા છે. તે શરીરના કોઈ પણ ભાગમાં કોઈ સક્રિયકરણને ઉત્તેજિત કરે છે અને હાથ પગમાં સક્રિયકરણ ઘટાડે છે. હતાશાની સ્થિતિમાં સક્રિય સ્વ અને બાહ્ય વિશ્વ સાથે જોડાવવું મુશ્કેલ છે. ઉદાસી માથા અને છાતીમાં લાગણીને દબાવતી નથી અને ઘણીવાર એજન્સી અથવા તો પ્રવૃત્તિઓની સામાન્ય અભાવમાં એ ફાળો આપે છે. મિત્રો, આટલી બાબતો જાણ્યા બાદ હવે આપણે મન અને શરીરની એકતા વિશે વાત કરીએ. મન અને શરીરની એકતા. શરીરમાં લાગણીઓ શારીરિક સંવેદના તરીકે પ્રગટ થાય છે. તે અનુસરે છે કે શારીરિક સંવેદનાને અનુરૂપ લાગણીઓ ઉત્પન્ન કરી શકે છે. લાગણીઓ આપણી માનસિકતા જ નહીં પણ આપણી શારીરિક સ્થિતિને પણ સમાયોજિત કરે છે. આ રીતે તેઓ તેમને જોખમો સામે ઝડપથી પ્રતિક્રિયા આપવા માટે તૈયાર કરે છે.
પણ તકો માટે ભાવનાત્મક સંવેદનાઓને ઉત્તેજિત કરી શકે છે. દાખલા તરીકે, સંભવ છે કે ઠંડા દિવસે તમારા ખભાની આસપાસ લપટાયેલા ધાબળાની હૂંફ ગરમીની શારીરિક સંવેદનાથી ખુશી અને સલામતીની ભાવનાત્મક લાગણીઓમાં અનુવાદ કરે છે. આપણા મન અને આપણા શરીર વચ્ચેનું જોડાણ કંઈક એવું છે જે આપણે સહજતાથી અનુભવીએ છીએ, પરંતુ આપણે દરેક ક્ષણે આપણી શારીરિક સંવેદનાઓ પ્રત્યે કેટલું ધ્યાન આપીએ છીએ તે જાણવું અત્યંત મહત્વનું છે. અને અંતમાં મહત્વ, આપણું મગજ એકલું ઉડતું નથી, વિંગ્સ આવતા નથી. જ્યારે આપણે વિશ્વ સાથે વાતચીત કરી રહ્યા છીએ ત્યારે નવી લાગણીઓ શોધે છે, ત્યારે આપણી ભાવનાઓ પણ અમલમાં આવે છે. મગજ અને શરીરનું કેન્દ્રીય પ્રોસેસિંગ એકમ છે. મગજ એ શરીરનું કેન્દ્રીય પ્રોસેસિંગ એકમ અને મગજના વિષય વસ્તુ તમારા વિચારો, તમારી લાગણીઓ, તમારા વલણ, માન્યતાઓ, યાદો અને કલ્પનાઓને જ્ઞાનતંતુના કોષોના ફાયરિંગ અને રાસાયણિક પ્રકાશના જટિલ દાખલાઓમાં અનુવાદિત કરવાનું મુખ્ય અનુવાદિત કરવાની મુખ્ય ભૂમિકા નિભાવે છે. મગજ અને મન વચ્ચેનો સંબંધ જટિલ છે. માનવ મગજ ત્રણ પાઉન્ડ એના કદનું, એનું મગજના કોષો વચ્ચેના સંભવિત જોડાણોની સંખ્યામાં એ મોટો વધારો કરે છે. અને અંતમાં મિત્રો, શરીર અને મગજ એકબીજા સાથે સંલગ્ન છે. જ્યારે વ્યક્તિની માનસિક પરિસ્થિતિ સારી ન હોય કે સંતુલિત ના હોય, વ્યક્તિ ગુસ્સામાં હોય, દુઃખી હોય, ચિંતામાં હોય, ગંભીર પરિસ્થિતિમાં હોય, ત્યારે તે સુનિશ્ચિત નિર્ણય કરી શકતો નથી. તેથી ખરાબ અસર તેના શરીર પર પડે છે. આ રીતે શરીર અને મગજ એકબીજા સાથે જોડાયેલા છે. તો આ સાથે મિત્રો આપણે આ લેક્ચર અહીં પૂર્ણ, યુનિટ અહીં પૂર્ણ કરીએ છીએ. આમાંથી કયા કયા પ્રશ્નો પૂછી શકાય તેની વાત કરીએ આપણે. તણાવના નિયમન અને તમારી જાતનું સંતુલન જાળવવામાં મદદરૂપ થતી કયા કવાયતો કઈ કઈ છે, વિગતે સમજાવો. શરીરના પ્રકારો કેટલા છે અને ક્યાં ક્યાં છે? શરીર અને મગજના સંબંધની એકબીજા પર થતી અસર કઈ કઈ છે, વિગતે સમજાવો.
કઈ કઈ સકારાત્મક અને નકારાત્મક લાગણીઓ છે જેનો પ્રભાવ શરીર પર પડે છે, વિગતે સમજાવો. આવા લાંબા પ્રશ્નો. હવે ટૂંક નોંધ અથવા ટૂંકા પ્રશ્નોમાં મન શરીરની એકતા, એની પર ટૂંક નોંધ લખો એવું આવે. બીજું આવે શરીરના પ્રકારો વિશે માહિતી આપો, ટૂંકમાં સમજાવો. ત્રીજું આવે મગજ અને શરીરના સંબંધનું મહત્વ ટૂંકમાં સમજાવો. આ ઉપરાંત બીજા પણ પ્રશ્નો પૂછી શકાય. મન ઉપર છે ટૂંક ટૂંકમાં સકારાત્મક અને નકારાત્મક લાગણીઓનો શારીરિક પ્રભાવ, આ આવા પણ પ્રશ્નો પૂછી શકાય. તો મિત્રો, આ સાથે આપણે આ લેક્ચર અને યુનિટ અહીં પૂર્ણ કરીએ છીએ. નવા યુનિટ સાથે મળીશું, ત્યાં સુધી રજા આપો. નમસ્કાર.
स्वाध्यायः परमं तपः।